દર્શક મિત્રો, વીર ફાસ્ટ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમ આદમી પાર્ટી મુંદ્રા શહેર અને તાલુકા ટીમ અને સામાજિક કાર્યકરો દ્વારા દારૂબંધી અને જનતા રેડ માટે તંત્રને જાણ બાબત આવેદનપત્ર અપાયું હતું. મુંદ્રા શહેર અને તાલુકામાં નશાખોરી ખૂબ જ વધી ગઈ છે, જેનાથી મુંદ્રા શહેર અને તાલુકાના યુવાધન બરબાદ થઈ રહ્યા છે. મુંદ્રા તાલુકામાં પોલીસ વિભાગના નાક નીચે આ નશાનો વેપાર ફૂલ્યો ફાલ્યો છે, જેમાં ઘણા પરિવારો ભાંગી રહ્યા છે. તે અટકાવવા માટે આમ આદમી પાર્ટી દ્વારા અને સામાજિક કાર્યકરો દ્વારા સર્ચ કરી વીસથી પચીસ જેટલા દારૂ કે ગાંજાનો વેપાર થતો હોય તેમ તંત્રને લેખિત અરજ કરી આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી છે. અન્યથા જો તંત્ર પંદર દિવસમાં કોઈ કામગીરી નહીં કરે તો અમારી ટીમ દ્વારા જનતા રેડ કરાશે, જેની તમામ જવાબદારી તંત્ર અને પોલીસ વિભાગની રહેશે. તેમ આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા, સામાજિક કાર્યકર સમા અબ્દુલ મજીદ મુંદ્રા, અસગર અલી ખાન ઠક્કરભાઈ સાથે અનેક કાર્યકરો જોડાયા હતા.
સાહેબ, તમારું નામ ને શું આજે તમારી રજૂઆત હતી?
મારું નામ વિજેન્દ્રસિંહ જાડેજા છે. આમ આદમી પાર્ટી મુન્દ્રા તાલુકા પ્રમુખ તરીકેની ફરજ બજાવી રહ્યો છું.
સાહેબ, શું રજૂઆત હતી આજે?
આજે મુન્દ્રા સિટી મધ્યે જે એસપી સાહેબની ઓફિસ છે ત્યાં અમે આવેદનપત્ર આપવા આવેલા હતા, કારણ કે મુન્દ્રાની અંદર ચોસઠ ગામડાઓ આવે છે મુન્દ્રા તાલુકાની અંદર, અને ચોસઠ ગામડામાં એંસી પર્સન્ટ મોર દેન એંસી પર્સન્ટ ગામડાની અંદર દારૂનું દૂષણ છે અને ગાંજાનું દૂષણ થઈ રહ્યું છે. અને વાત સાંભળવામાં આવે છે કે મુન્દ્રા સિટીની અંદર પણ, શહેરની અંદર પણ ડ્રગ્સનું પ્રમાણ વધ્યું છે. એટલે આવેદનપત્ર આપવા આવ્યા હતા કે જો આમાં કંટ્રોલ રાખવામાં ના આવે, આને બંધ કરવામાં નહીં આવે તો અમે અલ્ટિમેટમ આપેલું છે કે અમે જનતા રેડ કરશું. કારણ કે આપણા જે પીએમ સાહેબ છે એ દેશ વિદેશ જતા હોય છે અને એક રટણ રડતા હોય છે કે આપણી પાસે સૌથી મોટું યુવાધન છે. નો ડાઉટ, યુવાધન હોય તો એ આપણા દેશ માટે બહુ સારું છે, જેથી આપણો દેશ આગળ વધે. પણ યુવાધન જો ખાલી નશાના પ્રવૃત્તિમાં હોય તો આવા દે આવા યુવાધનથી આપણે એક્સપેક્ટેશન ન રાખી શકીએ કે આપણો દેશ આગળ વધે. એટલે સૌ પ્રથમ તો યુવાધનને એજ્યુકેશન તરફ વારવા જોઈએ, એ લોકોને સ્કિલ શીખડાવવી જોઈએ, કેવી રીતના આગળ વધવું છે એ શીખડાવવું જોઈએ, નહીં કે આ દારૂના ધંધામાં આગળ વધારવું જોઈએ. એટલે તંત્રને અમે આ મીડિયા ફ્રેમ મારફતે રિક્વેસ્ટ પણ કરવા માગીએ છીએ કે યુવાધન માટે કંઈક કરવામાં આવે, નહીં તો અમે જનતા રેડ કરશું અને એના તમામ જવાબદાર પોલીસ અધિકારીઓ અને તંત્ર રહેશે.